ભગવાન જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રાનો પ્રારંભ કેન્દ્રીય ગૃહમંત્રી દ્વારા મંગળા આરતી અને સીએમની પહિંદ વિધિ સાથે એકસો સુડતાલીસમી ભગવાન જગન્નાથજીની રથયાત્રાનો અમદાવાદ ખાતે થયો પ્રારંભ ભગવાન જગન્નાથ બહેન સુભદ્રા અને ભાઈ બલરામ નીકળ્યા નગરચર્યાએ અમદાવાદમાં જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રામાં પહિંદ વિધિ કરી રથને નગરચર્યા પ્રસ્થાન મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું સોનાની સાવરણીથી રથની સફાઈ સેવાની પરંપરા નિભાવી મુખ્યમંત્રીએ ભગવાન જગન્નાથજીનો રથ ખેંચ્યો ગુજરાત તથા સમગ્ર દેશમાં કાયમ સદભાવના એકતા શાંતિ અને સમૃદ્ધિનું વાતાવરણ બની રહે તેવી પ્રભુ જગન્નાથજીને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા પ્રાર્થના કરવામાં આવી આ ઉપરાંત તેમણે કચ્છી નવા વર્ષની સૌ કચ્છી માડુઓને પણ શુભેચ્છાઓ પાઠવી અમદાવાદ ખાતે એકસો સુડતાલીસમી ભગવાન જગન્નાથજીની રથયાત્રાનો આરંભ થયો તે પૂર્વે વહેલી સવારે ચાર વાગ્યે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પોતાના પરિવાર સાથે નિજ મંદિર પહોંચ્યા હતા અને મંગળા આરતી અને પૂજા અર્ચના કરી ભગવાનના આશીર્વાદ લીધા હતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અષાઢી બીજના પાવન અવસરે અમદાવાદની એકસો સુડતાલીસમી જગન્નાથજીની રથયાત્રાને પ્રસ્થાન કરાવતા પૂર્વે વહેલી સવારે મંદિર પરિસરમાં ભગવાન જગન્નાથજીના રથનું અને ભગવાનનું પૂજન અર્ચન કર્યું હતું મુખ્યમંત્રીને સતત ત્રીજી વખત ભગવાન જગન્નાથની રથયાત્રાની પહિંદ વિધિનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી ઉદ્યોગ રાજ્યમંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા પણ આ વિધિમાં ભક્તિભાવપૂર્વક સહભાગી થયા હતા ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં દર વર્ષે પરંપરા પ્રમાણે મુખ્યમંત્રી ભગવાનના રથની સોનાની સાવરણીથી પહિંદ વિધિ સંપન્ન કરીને રથયાત્રાને પ્રસ્થાન કરાવતા હોય છે આ પરંપરાને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એકસો સુડતાલીસમી રથયાત્રામાં મુખ્યમંત્રી તરીકે ત્રીજી વાર પહિંદ વિધિ કરીને રથયાત્રાને નગરચર્યા માટે પ્રસ્થાન કરાવીને દાયકાઓ જૂની પરંપરા જાળવી રાખી છે તેઓ ભગવાનના મુખ્ય રથને નિજ મંદિરથી નગરયાત્રા માટે પ્રસ્થાન કરાવવા મંદિર પરિસરમાંથી ભક્તિભાવપૂર્વક બહાર લાવવામાં સહભાગી થયા હતા રથયાત્રાના અવસરે ભગવાન સામે ચાલીને નગરજનોને દર્શન આપવા નીકળે છે જેનાથી સૌને સુખ અને શાંતિનો અહેસાસ થાય છે તેમણે રથયાત્રાને સાચા અર્થમાં લોક ઉત્સવ ગણાવી હતી પુનઃ શુભકામનાઓ પાઠવી હતી આ અવસરે મહંત શ્રી દિલીપદાસજી પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા અમદાવાદના ધારાસભ્યો અમદાવાદ મહાનગરપાલિકાના મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન તેમજ ભાજપ અગ્રણીઓ અને અન્ય પદાધિકારીઓ પોલીસ કમિશનર સહિત ઉચ્ચ અધિકારીઓ અને મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા અમદાવાદ સંજીવ રાજપૂત ભગવાન જગન્નાથ ની રથયાત્રાના પર્વની રાજ્યના તમામ નાગરિકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અમદાવાદની આ રથયાત્રા જગન્નાથપુરીની રથયાત્રા પછીની સૌથી મોટી રથયાત્રા ગણાય છે આ પવિત્ર દિવસે ભગવાન સામે ચાલીને નગરજનોને દર્શન આપવા માટે નીકળે ત્યારે નગરજનોના દુઃખ કષ્ટ નિવારણ થાય એ આપણા માટે સહજ છે આ રથયાત્રા ભગવાનના દર્શનથી દર્શન સૌ કોઈને સુખ અને શાંતિનો અહેસાસ થતો હોય છે ભક્તિ આરાધના સેવાના પર્યાય સમી રથયાત્રા આજે લોક ઉત્સવ બની ગઈ છે રથયાત્રા શાંત અને સલામત રીતે આખી સંપન્ન થાય એના માટેની પૂરી વ્યવસ્થા કરવામાં આવી છે આજે અષાઢી બીજ અને અષાઢી બીજ એટલે કચ્છી ભાઈ બહેનો નવું વર્ષ રાજ્ય દેશ દુનિયાના દરેક કચ્છી ભાઈ બહેનોને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું પુનઃ એકવાર અસાડી બીજ આમ સૌને એક ભગવાનના ચરણોમાં પ્રાર્થના જય જગન્નાથ જય જગન્નાથ